આણંદમાં એક હજાર પંચાવન કરોડનું બજેટ પાસ થયું પ્રજાલક્ષી બજેટ મંજૂર આણંદ મનપાના પ્રથમ કમિશનર મિલિંદ બાપનાએ બજેટ રજૂ કર્યું જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને આણંદના ધારાસભ્ય યોગેશ પટેલની ઉપસ્થિતિમાં પ્રજાલક્ષી બજેટ કરાયું રજૂ આજે આણંદ મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું છે આ બજેટમાં માન્ય સાંસદ સભ્ય શ્રી નિતેશભાઈ માન્ય શ્રી યોગેશભાઈ શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સર અને આણંદની જનતાને બધા સૂચન લઈને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે આ બજેટનો અંદાજે એસ્ટિમેટ એક હજાર પચપન કરોડનું છે એમાં આઠસો નેવુંના ના આસપાસના કેપિટલ વર્કના કામ લીધા છે આ વર્ષ આપને દરેક સેક્ટરમાં અને દરેક વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એના ધ્યાનમાં લઈને આ બજેટની પ્રિપેરેશન કરવામાં આવી આવ્યો છે આ બજેટમાં આપણે ખાસ કરીને આરસીસી રોડ અસવાલ રોડ પાણી ગટર યુવા અને અને બીજા સંસાધન પર્યાવરણ વેજીટેબલ માર્કેટ ફ્રૂટ માર્કેટ શાર માર્કેટ વેન્ડિંગ ઝોન પાર્કિંગ ટ્રાફિક અને જો દબાણનો પ્રશ્ન છે સ્વચ્છતાનો પ્રશ્ન છે એના ધ્યાનમાં લઈને બધા સેક્ટરને ઇન્ક્લુડ કરીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે બજેટની ખાસ કરીને આપણે કરમસદ આપણે સરદાર પટેલ તો એક છે એના લઈને આપણે એક મોટા આપણે સરદાર પટેલ નું મ્યુઝિયમ બનાવી રહ્યા છે કરમસદમાં અને કરમસદમાં બી આપણે એક બે ઓક્સિજન પાર્ક અને મિયાવાકી ફોરેસ્ટ મલ્ટી લેવલ પાર્કિંગ નવા આરસીસી રોડ અને અસફલ રોડના કામ લીધા છે સાથે સાથે જો ચાર ગ્રામ્ય વિસ્તાર એમાં સમાવેશ થયો છે એમાં મૂળભૂત સુવિધાઓ જેટલા કે ગટર પાણી અને રોડના કામ પણ લીધા છે એના સિવાય આણંદમાં આ હાલમાં આપણે કોઈ એક અંગ્રેજી માધ્યમની શાળા છે નથી આ વર્ષે એને બી શ્રીની આપને મંજૂરી લઈને આણંદમાં બી એક અંગ્રેજી માધ્યમ શાળા શરૂ કરવામાં આવશે આ વર્ષ આપને ટેક્સમાં કોઈ પણ ચેન્જ આપણે નથી કરી રહ્યા છે અને ટેક્સનો જો જૂના આપની પદ્ધતિ હતી આ આપણે કન્ટિન્યુ રાખવામાં આવી છે પણ ટેક્સના ભવિષ્યમાં આપણે ટેક્સમાં જે કાર્યવાહી થશે એના માટે આપણે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે એના સિવાય ઢોરને અંકુશ ડ્રોન કંટ્રોલ કરવા માટે પાંજરાપુરનું એક્સપાન્શન કરી રહ્યા છે અને હેલ્થ અને વેલનેસ સેન્ટર પણ ડેવલપ કરી રહ્યા છે થેન્ક યુ